તો હેલો મિત્રો, તો કેમ છો તમે બધા મજામાં? મારી નવી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે સ્વાગત છે અને મારા વ્લોગમાં તમારું પણ સ્વાગત છે. જય માતાજી મિત્રો. તો જોઈ લો, અમે આજે આવી ગયા છે દૂધ કાઢવા અને દૂધ કાઢીને પછી દૂધ ગરમ કરવાનું છે. અને તમને જોઈ લો, બતાવી દઉં કે આ જો આ ફ્રીજ આ ફ્રીજ છે. અને જોઈ લો મિત્રો કે આમાં તો આ ખાનું ખાલી છે, આ બીજું ભરેલું છે, ત્રીજામાં હવે થોડું ભરેલું છે અને ચોથું ખાલી છે. અને જોઈ લો, આ છે ફ્રીજ અને આ છે બધી વસ્તુ કે જેમાં દૂધ ભરવામાં આવે. અને પછી આ બધું કરી પછી દૂધ કાઢશે, દૂધ કાઢીને પછી ભૈયા લેવા આવશે, શેઠિયો લેવા આવશે, શેઠિયો લેવા આવશે એટલે શેઠિયાને ભરાઈ દઈશું દૂધ. દૂધ ભરાઈને પછી અમે પછી અમે ચોકડી બેસીશું, ચોકડી વાઘોલ ચોકડી બેસીશું અને ત્યાં જઈને પછી જો ગ્રાહક દૂધ આપવા આવશે એનું તેમનું અમે દૂધ લઈશું. અને પછી ટાઈમ ઘરે જવાનો મારો હોય છે નવથી નવ વાગ્યાનો ટાઈમ હોય. તો ચલો આપણે મિત્રો મળીએ હવે બીજા નવા બ્લોગમાં. બસ મારે આટલો જ બ્લોગ હોય છે. જય માતા.